જય, મને 2000 રૂપિયા આપને, મારે ફ્રેન્ડ જોડે શોપિંગ કરવા જવું છે.
શિવાની, આમ પૈસા મગાય?
તું કેમ મગાઈ?
બેસ, તને શીખડાવું કેમ પૈસા મગાય. આપણે પતિ પત્ની છે કે ફોર્માલિટી કારણ આપવાની જરૂર જ નથી.
હા.
જો શીખ.
કેવી રીતે કે?
શિવાની, હું માર્કેટમાં જાઉં છું, તારા પર્સમાંથી 2000 રૂપિયા લઉં છું. બરાબર? માર્કેટમાંથી લેતા આવ જે જોતી એ વસ્તુ.
ઓકે, હા, તો એમ.
આમ હકથી.
ઓકે.
ફોર્માલિટીની કઈ જરૂર જ નથી.
હા, એવી રીતે.
બરાબર.
ઓકે. જય, મને 2000 રૂપિયા આપતા, મારે માર્કેટમાં જવાનું છે, શોપિંગ કરવા જવાનું છે. આપ.
હા, લઈ લે.
થોડી કેટલી ઈઝી હતું યાર, મજા આવી ગઈ.
કઈ થયું છે?
કઈ નહીં.
તને કઈ ખોટું નહીં લાગ્યું ને મારાથી?
ના ના, કેમ?
મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય તો કે.
તમે પોતે યાદ કરો ને.
અરે યાદ નહીં આવતું, તું કે ને ભાઈ.
જવા દો ને, કઈ નહીં થયું. કંજૂસ.
મેં શું કંજુસાઈ કરી? તું મને કંજૂસ કહું છું?
સવારે હું ઊભું પોતું લેવા ઊભી હતી તો તમે મને લેવા દીધું?
પણ 120 રૂપિયા કહેતો તો, એટલું મોંઘું લેવાતું હશે? એના કરતા બેહીન પોતું કરીએ.
ના કરાય. તમે પોતું ના લઈ આલો તો તમારે શું કરવાના? કંજૂસ છો તમે.
મેં એને કીધું તું મને પોતું આપી દે, એને મને આપવાની ના પાડી.
તમે 120 રૂપિયાના પોતાના 35 રૂપિયા કહો તો કોઈ પણ ના આપે. અને એ તો સારો હતો, અને મારા જેવી હોત ને તો માથામાં પોતું મારે.
એને કીધું તમારે કેટલામાં લેવું છે તમે કહો. મેં મારો ભાવ કીધો, એને ના પોસાયું તો એને ના આપ્યું.
આ પહેલી વારનું નહીં, કાયમનું તમારા આ હોય છે. કઈ પણ વસ્તુ લઈ આવવાની હોય ને એટલે ભાવ કરાવવા બેસી જશો.
અલ્યા પણ મારે તો લઈ આપવાનું જ હતું ને, પણ એ જે કે એ ભાવે થોડી લઈ લેવાનું.
તમે તો ના લેવાનો ભાવ કહો તો કોઈ બાપોય ના આપે.
અને ભાવ કરાઈએ ને એને કંજુસાઈ ના કહેવાય, કરકસર કહેવાય.
હવે તમારે તમારી કરકસર સાંભળવી હોય ને તો હું સંભળાવું.
ના ના, આજે તારા દિલમાં જે ઈચ્છા થાય ને એ બધું સંભળાઈ દે મને.
મારે મારા દિલનું નહીં કહેવાનું, જે છે ને એ કહેવાનું છે.
અરે કહી દે ને પણ.
હું શાકભાજી લઈને આવું તોય તમે મારા જોડે ઝઘડો કરો છો. મોંઘું લાવી, પેલું લાવવાનું હતું, આ નતું લાવવાનું.
પછી?
પછી તમે કપડાં બે દિવસે ધોવા નાખો છો. કપડાં વધારે ચાલે અને સાબુ પાવડર ઓછો વપરાય.
બોલ બોલ પછી.
પછી શું તંબુરો? મહિનામાં 4 વાર તો બાઇકમાં પેટ્રોલ પતી જાય છે. આપણા ઘરમાં લગ્ન આયા, તમને ખબર છે? આપણને ખબર એ નહીં. મને તો બાજુવાળાએ કીધું કે તમારા ઘરમાં લગ્ન આયા નહીં.
એ તો ખાલી વાત થઈ હશે, લગ્ન નક્કી કર્યા હોય તો આપણને કીધું ના હોય.
ખાલી વાત થઈ હશે? પાર્ટી પ્લોટે બુક થઈ ગયો છે.
શું વાત છે, પાર્ટી પ્લોટે નક્કી કરી નાખ્યો? મને તો કીધું એ નહીં.
લગ્નની તારીખ, પાર્ટી પ્લોટ, જમણવારનું મેનુ, એમાં ગુલાબજાંબુ છે ને એ સોસાયટી વાળાને ખબર છે.
આ તો ખરું કર્યું, આપણને તો કશામાં ગણ્યાય નહીં.
આપણે તો બધું જઈ જઈને કહીએ, એમને કશું આપણને કીધું નહીં.
તમને હવાદ હોય છે, ના કરવાનું હોય ને એ જઈ જઈને કહી આવો છો કે મારે આ કરવાનું છે, અને એમને કરી નાખ્યું ને તો ગંધે ના આવી.
આજ પછી મારે કશું કહેવું નહીં એમને. તું જો, હું એ સહેજે ગંધ ના આવવા દઉં એમને.
સાચું કહું, તમને તમારા ઘરના કશું ગણતા જ નહીં. આજ પછી જઈને કશું કીધું છે ને તો તમારી જીબડી ખેંચી લઈશ.
મારા ઘરના મારી જીબડી તોડાઈને રહેશે એવું લાગે છે.